શ્રી ગણેશાય નમઃ. Satsang Kathaમાં સ્વાગત છે આપનું. જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઈક કરજો. બીજું નોરતું, મા બ્રહ્મચારિણીની તપસ્યા, શક્તિનું વરદાન પામવાનો અવસર, સંયમ, ત્યાગ અને સદાચારની ભાવના પ્રદાન કરનારી માતા બ્રહ્મચારિણી. નવદુર્ગાની નવ શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારિણીનું છે. બ્રહ્મ એટલે તપ, બ્રહ્મચારિણી એટલે તપનું આચરણ કરનારા. આ દેવીનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને જ્યોતિર્મય છે. તેઓ દ્વિભુજ છે. જમણા હાથમાં જપ માળા, ડાબા હાથમાં કમંડળ ધારણ કર્યું છે. તેઓ ગૌર વર્ણ ધરાવે છે. શક્તિ સ્વરૂપા માતા બ્રહ્મચારિણીમાં બ્રહ્મોપાસના તપસ્યા ભર્યું આચરણ સમાયેલું છે. બ્રહ્મચારિણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને ભવ્યતા ધરાવે છે. માતા બ્રહ્મચારિણીની પૌરાણિક કથા. માતા બ્રહ્મચારિણી હિમાલય અને મેનાની પુત્રી છે. તેમને દેવર્ષિ નારદજીના કહેવાથી ભગવાન શંકરની એવી કઠોર તપસ્યા કરી, જેનાથી પ્રસન્ન થઈ બ્રહ્માજીએ તેમને મનોવાંછિત વરદાન આપ્યું. તેમના ફળ સ્વરૂપે આ દેવી ભગવાન ભોલેનાથની વામિની અર્થાત પત્ની બન્યા. જે વ્યક્તિ આધ્યાત્મ અને આત્મિક આનંદની કામના રાખે છે તેમને આ દેવીની પૂજાથી સરળતાથી બધું જ પ્રાપ્ત થાય છે. ભક્તિભાવથી જે ભક્ત પૂજા કરે છે તેમને સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. દેવી બ્રહ્મચારિણી આપણને સંદેશ આપે છે કે જીવનમાં વિના તપસ્યા અર્થાત કઠિન પરિશ્રમ કર્યા વગર સફળતા પ્રાપ્ત કરવી અશક્ય છે. મહેનત વિના સફળતા પ્રાપ્ત કરવી ઈશ્વરના પ્રબંધનના વિપરીત છે. એટલે બ્રહ્મશક્તિ સમજવા અને તપ કરવાની શક્તિ હેતુ આ દિવસ શક્તિનું સ્મરણ કરવું. યોગશાસ્ત્રમાં શક્તિ સ્વધાષ્ઠિનાન ચક્રમાં સ્થિત હોય છે, એટલે સંપૂર્ણ ધ્યાન સ્વધાધિષ્ઠાનમાં કરવાથી આ શક્તિ બળવાન બને છે. બ્રહ્મચારિણી દેવીના ઘણા નામ છે, જેમ કે તપશ્ચારિણી, અર્પણા અને ઉમા. માં ભગવતીએ શૈલરાજ હિમવાનને ત્યાં જન્મ લીધો, જેને લીધે શૈલપુત્રીના નામે પ્રસિદ્ધ થયા. બાદમાં મહાદેવને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા નારદજીના ઉપદેશ મુજબ દેવીએ ઘોર તપસ્યાનો પ્રારંભ કર્યો. ઉનાળાની અતિશય ગરમીમાં માતા પાર્વતી દિવસ રાત અગ્નિની વચ્ચે બેસીને મંત્ર જાપ કરતા. વર્ષા ઋતુમાં તેઓ પથ્થરની શિલા પર જ આસન લગાવી નિરંતર જલધારાથી ભીના થતા રહેતા. શિયાળામાં દેવી નિરાહાર રહી આખી રાત ઠંડા જળમાં એક પગે ઊભા રહેતા.
અથવા બરફની શિલા પર બેસીને મંત્રજાપ કરતા. દેવીએ પૂરા 3000 વર્ષ સુધી આવું આકરું તપ કર્યું અને તેના કારણે જ બ્રહ્મચરિણી, તપશ્ચારિણી જેવા નામે પ્રસિદ્ધ થયા. માતા બ્રહ્મચારિણીની પૂજામાં માતાને ફૂલ, અક્ષત અને ચંદન વગેરે અર્પણ કરો. દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી સ્નાન કરાવો. બાદમાં દેવીને પિસ્તાથી બનેલી મીઠાઈનો ભોગ લગાવો. પાન, સોપારી, લવિંગ અર્પિત કરો. કહેવાય છે કે માતાનું પૂજન કરનાર ભક્ત જીવનમાં સદાય શાંત ચિત્ત અને પ્રસન્ન રહે છે. તેમને કોઈ પ્રકારનો ભય નથી સતાવતો. નવરાત્રિના બીજા દિવસનો રંગ છે પીળો. બીજા દિવસે તમે તમારા ઘરના મંદિરને પીળા પુષ્પોથી સજાવી શકો છો અને જો તમે ઈચ્છો તો પીળા વસ્ત્રો પહેરીને પૂજા કરી શકો છો. હિન્દુ ધર્મમાં પીળો રંગ શિક્ષણ અને જ્ઞાનનો રંગ માનવામાં આવે છે. સદાચાર, સંયમની વૃદ્ધિમાં બ્રહ્મચારિણીની પૂજા આરાધના કરવાથી ભક્તોને અનંત ફળ પ્રાપ્ત થાય છે. બ્રહ્મચારિણી માતાના આરાધનાથી શરીર સ્વાસ્થ્ય સારું રહે છે તેમજ રોગોમાંથી છુટકારો મળે છે.